શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ પાણીપુરીની પૂરીની રેસીપી લઈને આવી છું, જે એકદમ ફૂલી ફૂલી અને ક્રિસ્પી બનશે અને તેની સાથે ખવાતો આપણે બટેકાનો મસાલો અને એકદમ ખટમીઠું ચટપટું એવું આપણે ફુદીનાનું પાણી બનાવીશું. અને જો તમે 6 બાબતનું ખાસ ધ્યાન રાખશો તો આપણી પૂરી એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો આપણે સૌપ્રથમ પહેલા પૂરી બનાવીએ. પૂરી બનાવવા મેં અહીંયા જે રેગ્યુલર બજારમાં જે સૂજી મળે છે તેનો જ ઉપયોગ કર્યો છે. જોઈ શકો છો, તે આપણે 500 ગ્રામ સૂજીનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે. આ 500 ગ્રામ સૂજીમાંથી 50 કે 60 જેટલી પૂરી તૈયાર થશે. તેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. મીઠું આપણે વધારે એડ નથી કરવાનું. અને પહેલી વાતનું ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે આ સૂજીને મોણ આપવા ગરમ તેલનો જ ઉપયોગ કરવાનો છે, ઠંડુ તેલનો ઉપયોગ કરવાનો નથી. તેલમાં સારી રીતે એવી સૂજીને મિક્સ કરી લઈએ. અહીંયા મેં 5 ચમચી જેટલો તેલનો ઉપયોગ કર્યો છે. જો આપને ઓછું લાગશે તો ફરીથી આપણે તેલનો ઉપયોગ કરીશું. સારી રીતે એવું મિક્સ કરી નાખીએ. અહીંયા મને થોડું તેલ ઓછું લાગે છે એટલે 1.5 ચમચી જેટલું હું તેલ ફરીથી એડ કરીશ. મોણ એકદમ પરફેક્ટ હશે તો આપણી પૂરી એકદમ કમ્પ્લીટ થશે. જો એકદમ પરફેક્ટ મુઠ્ઠી વળે તો આપણું મોણ એકદમ પરફેક્ટ છે. મને અહીંયા મારું મોણ એકદમ પરફેક્ટ લાગે છે. મને આ મોણમાં 6.5 ચમચી જેટલો તેલનો ઉપયોગ કર્યો છે મેં. બીજી વાતનું ખાસ એ ધ્યાન રાખજો કે આ લોટ બાંધતી વખતે આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. વધારે પડતું ગરમ નહીં અને વધારે પડતું ઠંડુ નહીં, તેવા પાણીનો ઉપયોગ કરવાનો છે. અને લોટ આપણે બહુ કઠણ નથી બાંધવાનો. જો આપણે લોટ કઠણ બાંધશું તો આપણી ધારો ક્રેક વાળી થશે પૂરીની. એટલે લોટ આપણે અહીંયા રોટલીથી સહેજ જ કઠણ એવો તેવો બાંધવાનો છે. સૂજી છે એટલે ફૂલશે, એટલે આપણે પહેલેથી લોટ મુલાયમ થોડો એવો જ બાંધવાનો છે. ત્રીજી વાતનું આ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે લોટ કઠણ નહીં બાંધવાનો.
સારો એને ગદડવાનો. આ લોટને સારો એવો ગદડવો ખૂબ જ જરૂરી છે. જેમ રોટલીનો ડો તૈયાર થતો હોય તેવી રીતે ડો તૈયાર કરવાનો છે. જો, અહીંયા સારો એવો લોટ ગદડાઈ ગયો છે. ત્યારબાદ આપણે લોટની થોડી ધુલાઈ કરીશું, જેથી આપણો લોટ એકદમ ગદરાઈ જાય. લારીવાળા જેમ કરતા હોય છે ને, એવી રીતે જ આપણી લારી જેવી જ પૂરી બનશે અહીંયા આપણી. જો, આટલો આપણે મુલાયમ લોટ રાખવાનો છે. જો, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. પછી આપણે આ લોટને 15 મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી સૂજી સારી એવી ફૂલીને તૈયાર થઈ જાય. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. 15 મિનિટ જોશું તો આપણી સૂજી મસ્ત એવી ફૂલીને તૈયાર થઈ ગઈ. જો, આટલો લોટ આપણે મુલાયમ હોવું જોઈએ. 15 મિનિટ રેસ્ટ આપ્યા બાદ જો તમને લોટ કઠણ લાગે તો થોડું ગરમ પાણી એડ કરી એને ગદરી લેવાનો. અને ફરી આપણે એની બરોબર ને એવો ગદરી નાખશું. જો, આપણા લોટનો કલર જ તમે જુઓ કેવો બદલાઈ ગયો છે. કોઈ કહે છે કે આપણે આ સૂજીમાંથી લોટ બાંધ્યો છે? ઘઉંનો લોટ બાંધ્યો હોય તેવો જ લાગે છે. જો, કમ્પ્લેટ આવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. બરાબર, એમાંથી થોડો ગુલ્લો લઈ બીજા લોટને ઢાંકી દેશું. ચોથી વાતનું આ ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટને આપણે સુકાવા દેવાનો નથી. જો લોટ સુકાઈ જશે તો આપણી પૂરી ફૂલશે નહીં. ત્યારબાદ આપણી ચૂટકી વાળવાની છે. જેટલી સાઈઝની પૂરી જોતી હોય તે પ્રમાણે આપણે ગુલ્લીઓ તૈયાર કરવાની છે.
ત્યારબાદ એને ગોળ વાળી લેશું. ત્યારબાદ પાંચમી વાતનું એ ધ્યાન રાખવાનું છે કે પૂરી એકદમ ક્યાંય એક સાઈડથી જાડી કે પતલી ના થાય, બધી સાઈડથી સમાંતર વણાય, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જોઈ શકો છો, અહીં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બધી સાઈડથી સમાંતર વણાવવી જોઈએ, કોક સાઈડ જાડી કોક સાઈડ પતલી એવી ના વણાવવી જોઈએ. જો, અને બહુ પતલી નહીં બહુ જાડી નહીં તેવી પૂરી વણવાની છે. આપણે અહીંયા બધી પૂરી પહેલેથી વણી પછી તળશું એવું નથી કરવાનું, જેમ જેમ તરાતી જાય તેમ તેમ જ વણવાની છે. આ લોટને આપણે સુકાવા દેવાનો નથી. તરાશે ત્યાં સુધીમાં બીજી પૂરી વણીને તૈયાર જ થઈ જશે, એટલે આપણે પહેલેથી વણી રાખવાની જરૂર નથી પૂરીને. અને છઠ્ઠી વાતનું ખાસ એ ધ્યાન રાખવાનું, એકવાર તેલ ગરમ થઈ ગયા અને પૂરી એડ કરીએ પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આ વાતનું તો તમે ખાસ ધ્યાન રાખજો, ગેસની ફ્લેમ મીડિયમ જ હોવી જોઈએ. આપણે પૂરી તળતા હોઈએ ત્યારે તેલ એકવાર ગરમ કરી લેવાનું, ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની. જો આપણી પૂરી એકદમ ફૂલી ફૂલીને તૈયાર થાય છે. જો તમે અહીંયા હું તમને લાઈવ જ બતાવું છું. જો આપણે એને દબાવવાની કે કશું જ કરવાની જરૂર નથી, તે આપોઆપ જ ફૂલી ફૂલીને તૈયાર થાય છે. એક સાઈડ એકદમ નીચેથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ જ એને પલટાવવાની છે. અને ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ જ રાખવાની. જો તમે ફાસ્ટ ગેસે પૂરી તળી લેશો તો પૂરી ફૂલશે ખરી, તરાશે ખરી, પણ એકદમ ક્રન્ચી નહીં થાય, તે એકદમ પોચી પોચી તેવી પૂરી તૈયાર થશે. એટલે આપણે મીડિયમ ગેસે એને તળશું તો આપણી પૂરી એકદમ ક્રિસ્પી તેવી થશે. એટલે આ વાતનું તમે ખાસ ધ્યાન રાખશો. જો તમે આ 6 વાતનું ખાસ ધ્યાન રાખશો તો તમે પાણીપુરીની પૂરી બનાવવામાં માસ્ટર થઈ જશો.
આ પૂરી તળાય ત્યાં સુધીમાં આપણી બીજી પૂરી વણી તૈયાર જ થઈ જાય છે, એટલે પહેલેથી પૂરી વણી રાખવાની જરૂર નથી. અને મીડિયમ ગેસ ઉપર આપણે ગોલ્ડન બ્રાઉન થવા દેવાની. લારીવાળાની જેમ હોય છે ને, એકદમ ગોલ્ડન બ્રાઉન ગોલ્ડન બ્રાઉન, તેવી જ આપણે તૈયાર થવા દેવાની છે, જેથી આપણે ક્રન્ચી થાય. જો પૂરી બહાર કાઢીએ ત્યારે એમાંથી અવાજ આવતો હોય તો આપણે પૂરી એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. આવી રીતે આપણે બીજી પૂરી વણીને તરી લેશું. હવે તમે પણ બનાવો ઘરે આવી મસ્ત મસ્ત પૂરી. જો, કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. આવી રીતે આપણે બધી જ પૂરી તૈયાર કરી નાખશું. જો, હું તમને બતાવું પણ ખરી તોડીને. જો, કેટલી સોફ્ટ ને કેટલી ઇઝીલી તૂટી જાય છે. એટલે આપણી પૂરી કમ્પ્લીટ બની છે. ત્યારબાદ આપણે એમાં ફુદીનાનું પાણી બનાવીશું, એકદમ ચટપટું તેવું. તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલો ફુદીનો લીધો છે. અહીંયા ફુદીનાના પાન જે નાના નાના હોય તે લેવાના છે અને તેની ડાળખીઓ નથી લેવાની. જો તમે તેની ડાળખીઓ લેશો તો આપણું પાણીનો સ્વાદ તુરો આવશે. અને અહીંયા મેં ધાણા લીધા છે 2 વાટકી જેટલા. જેટલો ફુદીનો લો તેનાથી ડબલ આપણે અહીંયા ધાણા લેવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને ધાણા આપણે ડાળખી સહિત જ લેવાના છે. અને 6 થી 8 તીખા લીલા મરચાં લીધા છે. તમે બધા તીખું ખાતા હોય તે પ્રમાણે તમે મરચાંનું પ્રમાણ રાખજો, પણ પાણીપુરીનું તીખું પાણી હોય તો જ ખાવાની ખૂબ જ મજા આવે છે. અહીંયા મેં 1 ચમચી જેટલો ચાટ મસાલો, 1 ચમચી જેટલું શેકેલું જીરું, 1 ચમચી જેટલો સંચર પાવડર અને 1 ચમચી જેટલો પાણીપુરી મસાલો લીધો છે. જો ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પાવડર પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ બધું મિક્સરના બાઉલમાં એડ કરી લેશું. અને આજે હું તમને પાણીમાં એક એવું સિક્રેટ વસ્તુ ઉપયોગ કરવા શીખવાડીશ, જેથી તમારું પાણી એકદમ મસ્ત ટેસ્ટી બનશે.
બધી વસ્તુ જે લીધી હતી તેમાં એડ કરી લેશું. ચાટ મસાલો, શેકેલું જીરું, સંચર પાવડર, પાણીપુરી મસાલો અને અહીંયા થોડું એવું મીઠું એડ કરીશું. મીઠું વધારે એડ નથી કરવું, કારણ કે ચાટ મસાલો અને સંચરમાં મીઠું હોય છે. થોડું પાણી એડ કરી આપણે આની પેસ્ટ બનાવી લેશું. જો તમને મીઠાની જરૂર લાગે પછી પાણીમાં તો તમે પાછળથી પણ એડ કરી શકો છો. જો આપણી પેસ્ટ એકદમ સ્મૂથ એવી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ આપણે એને એક બાઉલમાં લઈ લેશું. આ મસાલો મેં લીધો, આમાંથી આપણે 1.5 લીટર જેટલું પાણી તૈયાર કરી શકશું. જે આપણે પેસ્ટ બનાવી હતી એમાંથી અડધી ચમચી પેસ્ટ હું અહીંયા સાઈડમાં કાઢી લઈશ. અને બધી બધી પેસ્ટમાં બાઉલમાં જે પેસ્ટ ચોટી છે તેમાં આપણે પાણી એડ કરી તેને સારું એવી રીતે હલાવી આપણે બધું પેસ્ટ અને પાણી લઈ લેશું. આપણે 1.5 લીટર પાણી અહીંયા તૈયાર થશે. અને આ પાણી તૈયાર થઈ ગયા બાદ આપણે એની અંદર આઈસ ક્યુબ નથી નાખવાના. જો આઈસ ક્યુબ તમે નાખશો તો પાણીનો ટેસ્ટ આપણો સારો એવો આવશે નહીં. એટલે આપણે આ પાણીને આપણે 15થી 20 મિનિટ જેટલું ફ્રીઝરમાં મૂકી દઈશું, એટલે ઝટપટ એવું ઠંડુ થઈ જશે. એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો તમારે પાણીપુરીનો પાણીનો ટેસ્ટ એકદમ સારો લાવવો હોય તો તમે આઈસ ક્યુબ અંદર એડ ના કરતા. અને અહીંયા મેં લીંબુનો રસ હજી એડ નથી કર્યો. આજ મારું એક સિક્રેટ છે કે લીંબુનો એ રસ ત્યારે જ એડ કરવાનો જ્યારે આપણે આ પાણી, જ્યારે પાણીપુરી ખાવાની થાય ત્યારે જ. જો પહેલેથી લીંબુનો રસ એડ કરીએ છીએ તો આપણે થોડો પાણીમાં તુરાશ પડતો ટેસ્ટ આવે છે. એટલે આપણે લીંબુનો રસ પાછળથી એડ કરીશું. જ્યારે પાણી ઠંડુ થઈ ગયું છે ત્યારે હું અહીંયા અડધા લીંબુનો રસ એડ કરી લઈશ. તમે જે પ્રમાણે ખાટું ખાતા હોય તે પ્રમાણે એડ કરજો. અને જો તમને મીઠાની જરૂર લાગે તો અહીંયા થોડું મીઠું એડ કરજો. મેં થોડું એવું મીઠું એડ કર્યું હતું પાછળથી. તો આપણે પાણીપુરીનું ફુદીનાનું પાણી એકદમ તૈયાર છે. ત્યારબાદ આપણે એમાં ખવાતો બટેકાનો અને ચણાનો મસાલો તૈયાર કરીશું. અહીંયા મેં કિલો જેટલા બટેકા લીધા છે અને એક વાટકી જેટલા મેં ચણા લીધા છે. તેમાં પણ 1 ચમચી જેટલો ચાટ મસાલો, 1 ચમચી જેટલો પાણીપુરી મસાલો, 1 ચમચી જેટલું શેકેલું જીરું પાવડર અને જે આપણે પેસ્ટ અલગ કાઢી હતી તે તેમાં એડ કરીશું. અને મેં અહીંયા લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી છે, અડધી ચમચી તે એડ કરીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે તમારા પ્રમાણે એડ કરજો. અહીં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને જે ફુદીનાનું પાણી બનાવ્યું હતું તેમાંથી 2 ચમચી પાણી જેટલું આમાં એડ કરીશ. અને સ્વાદ પ્રમાણે મીઠું લેજો.
બધાને સારી રીતે હું મિક્સ કરી નાખીશ. તો આપણો ચટપટો એવો મસાલો તૈયાર છે. તમે પણ આ રીતે બનાવજો, તમારા ઘરનાને બધાને ખૂબ જ ભાવશે. જો આપણો તૈયાર થઈ ગયો મસાલો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો આપણે પૂરી એકદમ ક્રન્ચી ક્રન્ચી પોચી બની છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, જેથી હું તમારી માટે નવી નવી રેસીપી લઈને આવું, એ પણ એકદમ પરફેક્ટ માપ સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.